નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી Gujarati Duniya યુટ્યુબ ચેનલ ઉપર ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, કેરળની અંદર ચોમાસાનું વિધિવત રીતે આગમન થઈ ચૂક્યું છે. માત્ર કેરળમાં જ નહીં પણ આજુબાજુના વિસ્તારોમાં પણ ચોમાસું પૂરી રીતે સક્રિય થઈ ચૂક્યું છે. ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે અને મિત્રો 3થી 4 દિવસોની અંદર અંદર જ આ જે ચોમાસું છે એ મિત્રો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સુધીના વિસ્તારો સુધી સક્રિય થઈ જશે. છેલ્લા 24 કલાક દરમિયાન જે અરબ સાગરમાં જે વાવાઝોડું સક્રિય થયું છે એ કઈ રીતે આગળ વધી રહ્યું છે, વાવાઝોડું છે એ દિવસે પ્રતિ દિવસે મજબૂત થતું જઈ રહ્યું છે. ગુજરાતના પણ ઘણા વિસ્તારોમાં આની અસર જે છે એ જોવા મળી રહી છે. તો વાવાઝોડાની સ્થિતિ કેવી પ્રકારની છે, ગુજરાતમાં કેટલી અસર થઈ શકે છે અને ચોમાસાનું આગમન ગુજરાતમાં કઈ તારીખો દરમિયાન થઈ શકે છે, આવા તમામ પ્રશ્નો ઉપર આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો મિત્રો ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. તો હાલમાં જે લો પ્રેશર સિસ્ટમ જે અરબ સાગરમાં સક્રિય છે મિત્રો, એના લીધે ગુજરાતના ઘણા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. હમણાં આપણે જોઈએ તો મિત્રો એક રીતે મિની વાવાઝોડા સાથે અમરેલીની અંદર સૌરાષ્ટ્રમાં ઘણા વિસ્તારોમાં વરસાદ નોંધાઈ રહી છે અને ભારે વરસાદ થઈ રહ્યા છે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદના કારણે ઘણા બધા હાઈવે જે છે એ બ્લોક પણ થયા છે મિત્રો. તો જોવા જોઈએ તો વાવાઝોડાનું ગુજરાતના ઘણા વિસ્તારો ઉપર હજી પણ ખતરો છે. મિની વાવાઝોડાનો ઉપલા લેવલ ઉપર જોઈએ આપણે તો એકદમ સૂકી હવાઓ ચાલી રહી છે. અફઘાનિસ્તાન અને પાકિસ્તાન બાજુથી મિત્રો સૂકી હવાઓ જે છે એ આવી રહી છે અને આના કારણે જે વાવાઝોડું છે એ હવે નબળું પડી રહ્યું છે. આ એક મોટી વાત છે. તો હવે આગામી દિવસો દરમિયાન શું થવાનું છે, શું આ વાવાઝોડું હજી પણ મજબૂત બની અને ગુજરાત ઉપર ત્રાટકી શકે છે કે પછી આ જે વાવાઝોડું છે એ ગુજરાતને કોઈ અસર નથી કરવાનું? મિત્રો અહીંયા સૌથી પહેલાં આપણે રોહિણી નક્ષત્રની વાત કરીએ. આજે તારીખ 25 છે, 25 મે. 25 મેના મિત્રો વહેલી સવારે લગભગ 3 વાગ્યાની આસપાસ જે છે એ રોહિણી નક્ષત્ર હવે બેસી ગયું છે. રોહિણી નક્ષત્ર મિત્રો ખૂબ જ ખાસ નક્ષત્ર છે અને સવારે 3 વાગે આ નક્ષત્ર બેઠું છે. રોહિણી નક્ષત્રના શરૂઆતના જે 9 દિવસો હોય છે એને મિત્રો નવ તપા કરવા કહેવામાં આવે છે. 9 તપામાં મિત્રો સૂરજ અને પૃથ્વી વચ્ચેનું જે અંતર હોય છે એ ખૂબ જ વધારે ઓછું હોય છે. આના કારણે મિત્રો જે 9 તપા હોય છે એ ખૂબ જ વધારે તપે છે મિત્રો, અને જેના લીધે ખૂબ જ અતિ ભારે ગરમીની હીટવેવ જોવા મળે છે. તો આજથી રોહિણી નક્ષત્ર ચાલુ થયું છે મિત્રો, અને રોહિણી નક્ષત્રના આધારે ચોમાસું કેવી રીતે નક્કી થાય છે તે વિષયમાં પણ વાત કરવાની છે. હવે આપણે વાત કરીએ કે ગુજરાતમાં વરસાદ અને વાવાઝોડાને લઈને હમણાં પરિસ્થિતિ શું છે. હજી પણ મિત્રો વાવાઝોડું જે છે એ ગયું નથી. ગુજરાતથી એનો ખતરો તો ટળી ગયો છે એક રીતે, પણ વાવાઝોડું નથી ગયું હજી. વાવાઝોડું જે જગ્યા ઉપર છે ત્યાં જ છે અને દિવસે ને દિવસે પોતાની જે દિશા છે એ બદલી રહ્યું છે અને એ જ જગ્યા ઉપર મજબૂત થઈ રહ્યું છે. વાવાઝોડું ગુજરાત ઉપર આવશે આવી શક્યતાઓ ખૂબ જ વધારે ઓછી છે. એમ લાગી રહ્યું છે કે આ વાવાઝોડું જે છે એ મહારાષ્ટ્રમાં મુંબઈ સાઈડના વિસ્તારોમાં ટકરાઈ શકે છે. વાવાઝોડું એકદમ નીચલા લેવલથી બની અને થોડુંક ઉપર જઈ રહ્યું છે અને જેમ કે આપણે વાત કરી કે ઉપલા લેવલમાંથી જે સૂકી હવાઓ આવી રહી છે એ સૂકી હવાઓ આ વાવાઝોડાને ખસાવીને બંગાળની ખાડી બાજુ લઈ જશે. આના સિવાય બંગાળની ખાડીમાં પણ એક નાનકડું વાવાઝોડું તો બની રહ્યું છે મિત્રો. અને વાવાઝોડું જે હોય છે મિત્રો, વાવાઝોડાને ભેજની જરૂરિયાત હોય છે અને જે અરબ સાગરમાં જે વાવાઝોડું બન્યું છે એ કારણ કે એની હવાઓ હવે બંગાળની ખાડી બાજુ જઈ રહી છે, એટલે બંગાળની ખાડીમાં જે વાવાઝોડું છે એને હવે ભેજવાળા પવનો મળી જશે. એટલે કે મિત્રો, ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો બિલકુલ પણ હવે નથી, પણ આની અસરના ભાગરૂપે વરસાદ તો પડશે. જે વાવાઝોડું અરબ સાગરમાં સક્રિય છે એ મિત્રો 30 અથવા 1 તારીખે પૂરી રીતે વેંખાઈ જશે આવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. હવે આપણે વાત કરીએ કે આગામી 10-15 દિવસો દરમિયાન ગુજરાતમાં વરસાદને લઈને શું આગાહી છે મિત્રો. તો આજની તારીખમાં મિત્રો, આજની તારીખમાં સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર વહેલી સવારે ઘાટા વાદળો જોવા મળ્યા. ખૂબ જ વધારે બફારો પણ થઈ રહ્યો છે. જ્યારે આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ તો ખૂબ જ વધારે ગરમી થઈ રહી છે. પણ ગઈકાલની જેમ જ મિત્રો, કોઈ મોટા વરસાદની શક્યતા જે છે એ આગામી 2-4 દિવસો દરમિયાન ગુજરાતમાં નથી કોઈ પણ વિસ્તારોમાં. પણ આમ છતાં પણ મિત્રો, ભેજના કારણે, લોકલ વરસાદી સિસ્ટમોના કારણે જે વરસાદ છે એ ગમે ત્યારે ગમે એ વિસ્તારોમાં આવી શકે છે. આજે રાત્રે દરમિયાન પણ વરસાદ જે છે એ કોઈ કોઈ વિસ્તારોમાં જોર કરી શકે છે. કડાકા ભડાકા સાથે વીજળી પણ ખૂબ જ મોટા પાયે થઈ શકે છે. અહીંયા મિત્રો સ્થિતિ એવી છે કે ઉપલા લેવલ ઉપરથી સૂકી હવાઓ, નીચલા લેવલમાંથી ભેજવાળી હવાઓ ચાલી રહી છે. તો આ જે છે એ દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોને ખૂબ જ વધારે અસર કરી શકે છે અને એક રીતે કહીએ તો ભારે પવન સાથે વરસાદની શક્યતાઓ રહેલી છે. તો આવી રીતે મિત્રો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં 27-28 તારીખની આજુબાજુ એક આપણે કહીએ કે એક મિની વાવાઝોડા સાથે ઘણા વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેશે કડાકા ભડાકા સાથે. 28 તારીખે આપણે વાત કરીએ તો વાવાઝોડું સંપૂર્ણ રીતે વિખાઈ જશે મિત્રો, અને આ દરમિયાન દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. મતલબ કે આપણે જોઈએ તો મિત્રો વરસાદ હજી ગયો નથી. તો પરિસ્થિતિ એવી છે કે જ્યાં સુધી નૈઋત્યના પવનો નહીં ચાલે ત્યાં સુધી જે છે અલગ અલગ વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ ચાલુ રહેશે. મતલબ કે જો આપણે ચોમાસાને લઈને વાત કરીએ તો મિત્રો ચોમાસાને લઈને આગામી 30 તારીખ પછી કોઈ પણ આગાહી નથી. એટલે કે લોકલ વેધર સિસ્ટમ પછી જ્યારે પવન ફૂંકાશે અને ખૂબ જ વધારે ગરમી અને ઉકળાટ જોવા મળશે, એના પછી ગુજરાતમાં વરસાદ જોવા મળશે, ચોમાસાનું આગમન ગુજરાતમાં થશે. તો હાલમાં કોઈ મોટા વરસાદને લઈને કોઈ આગાહી નથી. આનાથી પહેલાં જે વાવાઝોડાનો જે ખતરો હતો ગુજરાત ઉપર, આ ખતરો હવે ટળી ચૂક્યો છે. ગુજરાતને થનારું મોટું નુકસાન એકદમ ટળી ગયું છે. ખેડૂતોના પાકને જે નુકસાન વાવાઝોડા દરમિયાન થઈ શકતું હતું આ ખતરો હવે પૂરી રીતે ટળી ચૂક્યો છે. ગુજરાત ઉપર વાવાઝોડાની કોઈ સીધી અસર નથી પડવાની. હવે કોઈ મોટા વરસાદનો પણ એવો કોઈ મોટો ખતરો નથી. અમુક અમુક છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે, બાકી મોટા વરસાદની શક્યતાઓ હવે નથી. આગામી સમય દરમિયાન આપણે જોવા જઈએ તો તાપમાનનો જે પારો છે એ ફરી એકવાર વધવાનો છે. પારો ફરી એકવાર ઉચકાશે અને ફરી એકવાર બફારા અને ગરમીનું પ્રમાણ વધશે. મોટા પાયે હીટવેવ જોવા મળશે. હાલમાં કારણ કે તેજ પવનો ચાલી રહ્યા છે માટે ગરમીનો પારો વધારે ઉપર જાય એવી કોઈ શક્યતા નથી, પણ 30થી 35 ડિગ્રી જેટલો પારો રહી શકે છે. એવરેજ આપણે એક કાઢી રહ્યા છીએ અને વધી વધીને પારો હાલમાં 37 ડિગ્રીની આજુબાજુ જઈ શકે છે. એનાથી ઉપર જવાની શક્યતાઓ ઓછી છે. હાલમાંથી અરબી સમુદ્રમાંથી પવનો ચાલી રહ્યા છે અને આના કારણે ગરમીનો જે પારો છે એ ખૂબ વધારે ઉપર જવાની શક્યતાઓ હાલમાં નથી દેખાતી. હવે આપણે જો સૌથી અંતમાં જો ચોમાસાના આગમન વિશેની વાત કરીએ તો મિત્રો, ચોમાસાના આગમનમાં એવું લાગી રહ્યું છે કે થોડુંક 2-4 દિવસ ચોમાસું વહેલું આવી શકે છે. 10થી 15 જૂન વચ્ચે ગુજરાતમાં ચોમાસાના આગમનની શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, આજના આ વિડીયો ઉપર તમારું શું કહેવું છે, તમારા શું અભિપ્રાય છે, નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળશું ફરીવાર એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.
મિત્રો, તમારા માટે એક સારા વિષય ઉપર વિડીયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે, માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ, કારણ કે તમારી એક લાઈક અને એક શેર અમને આવા જ જાણકારીસભર વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે. માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે અમારા Gujarati Duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વિડીયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.